મિત્રો, પંદર મુસલમાનોએ નક્કી કર્યું કે આ રેહમિયા ગામમાં માતા મેલડી બેઠી છે અને હિન્દુઓ મેલડી મેલડી કરે છે, તો આજે તો એ રેહમિયા ગામની મેલડીના મંદિરમાં જે પણ સોના ચાંદીના જે સત્તર છે ને એની ચોરી કરવી છે અને આપણે પણ જોઈ લઈએ કે કેવી છે એ હિન્દુની દેવ અને કેવી છે એમની મેલડી. આજે તો માં મેલડીનું પાણી માપવું છે. આમ કહીને તેઓ તોરણિયા લીમડે બેઠેલી મારી રેહમિયાની મેલડીના મંદિરમાં અડધી રાત્રે ચોરી કરવા આવે છે. અને પછી મિત્રો જે ઘટના બને છે તો મિત્રો સરસ મજાની સત્ય ઘટના છે. ચાલો શું બન્યું હતું તે વિસ્તારથી જોઈએ. મિત્રો, માળિયા અને આજુબાજુના ગામડામાં રહેતા દસથી પંદર જેટલા મુસલમાન ધર્મને માનવાવાળા ભાઈઓ ભેગા થયા અને ભેગા થઈને કહે છે કે આ રેહમિયા ગામમાં માતા મેલડીના ઠેઠ દિલ્હી સુધી ડંકા વાગે છે અને આખું ગામ તુહીમાં મેલડી તુહીમાં મેલડી કરે છે અને માં મેલડીના નામના તિલક તાણીને ફરે છે ને, તો આજે તો એ હિન્દુઓની મેલડીને જોવી છે અને એ હિન્દુઓના દેવને જોવા છે કે શું સાચે જ એમની મેલડી એટલી જબરી છે કે પછી તેઓ સાવ ખોટે ખોટા નાટક કરે છે. અને આજે તો રેહમિયામાં બેઠેલી એમાં મેલડીના મંદિરમાં ખાતર પાડવું છે. બોલો તૈયાર છો? ત્યાં તો પંદર જેટલા આ મુસલમાનો તૈયાર થયા કે હા આપણે તૈયાર છીએ. અને આમ પછી તો ત્યાંથી પંદરે પંદર જણાએ કોઈએ ઘોડા લીધા, કોઈએ ઊંટ લીધા અને પછી તેઓ ત્યાંથી રેહમિયા ગામનો માર્ગ પકડ્યો છે અને ચાલતા ચાલતા તેઓ ચોટીલા આવ્યા અને ચોટીલા આવતાની સાથે તેમને અંધારું થઈ ગયું અને ચોટીલા ડુંગરની બાજુમાં તેઓએ ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને વાતો કરે છે કે આવતીકાલની રાત્રે આપણે પહોંચવાનું છે રેહમિયા અને રેહમિયાની મેલડીનું મંદિર આપણે લૂંટવાનું છે. અને જ્યારે આટલા શબ્દો જ્યારે એ ચોટીલા ડુંગર ઉપર બેઠેલી મારી વીસ ભુજાળી ચામુંડાએ સાંભળ્યા ને ત્યારે મારી ચામુંડા બેઠી બેઠી મનમાં વિચાર કરે છે કે લ્યા તમે કંઠેરના જાળામાં હાથ નાખવા જઈ રહ્યા છો અને રાફડા બધે સૂના નથી હોતા, પણ હું ચોટીલાની ચામુંડા એમ કહું છું કદાચ જો પાછા વળી ગયા તો સારું છે, પણ જો રેહમિયાની મેલડીના મંદિરમાં જઈ અને જો ભૂલથી એ જો એક કાંકરોએ ચોરવાની હિંમત કરીને તો સમજી લેજો કે તમારું જીવવું ભારે પડી જશે. આમ મારી ચોટીલા ડુંગરવાળી બેઠી બેઠી આવો વિચાર કરે છે. અને પછી આ ઘોડે સવારોને ઊંટ લઈને નીકળેલા આ મુસલમાન ભાઈઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા અને હવે તેઓ બીજી રાતનો ફાયદો ઉઠાવી અને અડધી રાત્રે તેઓ રેહમિયા ગામના સીમાડે આવ્યા છે અને ત્યાં આવી અને પાદરે એક ભોરુડો ભરવાડ તૂટેલો ખાટલો નાખીને સૂતો છે.
તેને જઈને જગાડે છે ને કહે છે કે ભાઈ, અહીંયા રેહમિયાની મેલડી ક્યાં બેઠી છે? અમારે એના દર્શન કરવા છે ને અમે માનતા કરવા માટે આવ્યા છીએ. ત્યારે આ ભોરુડો ભરવાડ એને એમ લાગ્યું કે મારી રેહમિયાની મેલડીના તો ઠેઠ દિલ્હી સુધી ડંકા વાગે છે, તો રાત દિવસ ભક્તો તો આવવાના જ છે ને, અને આમનું કંઈક કામ થયું હશે તો તેઓ દર્શન કરવા માટે આવ્યા છે. આમ કહી અને તેઓ કહે છે કે અહીંયાથી ઊભા રસ્તે ચાલ્યા જાઓ, આગળ એક ચોક આવશે અને એ ચોકથી જ્યારે તમે જમણી બાજુ વળી જશો ને ત્યારે સામે અડીખમ એક તોરણીયો લીમડો છે ને લીમડાના ઉપર જો એક મારી મેલડીના નામનો જો વાવટો ફરકતો હોય ને તો એમ સમજી લેજો કે ત્યાં અમારા માલકિયા પરિવારની માતા મેલડી બેઠી છે. અને આટલા શબ્દો સાંભળી અને પછી તો આ પંદરે જણા ત્યાંથી આગળ ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા જ્યારે તેઓ આ લીમડા પાસે આવે છે ત્યારે લીમડાની નીચે વાહતાજી તળપદા કોળી સૂતેલા છે અને હાથમાં માળા છે ને ઊંઘમાં તુહીમાં મેલડી તુહીમાં મેલડીના જાપ થઈ રહ્યા છે. અને ત્યાંથી કોઈને ખબર ના પડે એવી રીતે ધીમા ધીમા પગે આ ચોરો ચાલતા ચાલતા ત્યાંથી માં મેલડીના મંદિર પાસે આવે છે અને માં મેલડીના મંદિરે એક નાનકડું બાખોરું પાડી અને તેઓ મંદિરમાં ઘૂસે છે. અને મંદિરમાં ઘૂસી અને પછી જુએ છે તો માં મેલડીનું એક શણગારેલું ફળું છે અને એ પાલવમાં માં મેલડીનું સવા ત્રણ ઇંચના ફળાની બાજુમાં ઉપર સોના ચાંદીના સત્તર લટકાવેલા છે. ત્યારે આટલા બધા સોના ચાંદીના સત્તર જોઈ અને આ બધા જ ચોરો ખુશ થઈ ગયા અને કહે છે કે આજે તો આપણને ખૂબ સારો માલ મળી જવાનો છે, જેમ બને એમ જલ્દી અહીંયાથી બસકો બાંધો. અને પછી તો એક માં મેલડીનો મોટો ચંદરવો નીચે ઉતાર્યો અને એમાં સત્તર ચુંદડી પારણા જે કાંઈ પણ હતું એ સોના ચાંદીના બધા જ ઘરેણાં એમાં મૂકી દીધા અને એનો બસકો બાંધ્યો અને પછી ત્યાંથી ચાલવા ગયા. ત્યારે મિયાણીના જુવાનો જે હતા તેઓ કહે છે કે આ હિન્દુઓ મેલડી મેલડી કરે છે તો આ મંદિરમાં મેલડી ક્યાં છે અને મેલડી કેવી હશે, એને કેટલા હાથ હશે, એ કેમ ક્યાંય દેખાતી નથી? અને ત્યારે એક ઝીણી નજરવાળો માણસ જ્યારે ફળામાં પોતાની નજર નાખે છે અને પછી કહેવા લાગ્યો કે આ ફળાની અંદર જે સવા ત્રણ ઇંચનું જે લાકડાનું ફળું પડ્યું ને એ જ માં મેલડી છે ને એ જ લાકડાના ટુકડાને આ હિન્દુઓ મેલડી મેલડી કરે છે. આમ કહી અને પછી તો બધા એકબીજાની સામું જોઈ અને ખૂબ હસે છે. અને હસ્યા પછી તો આ ચાર પાંચ મિયાણીના જે જુવાનિયાઓ હતા તેઓ હાથ તાળી આપી અને મૂછે તાવ દઈને કહ્યું કે હિન્દુઓની માતા એટલી જબરી હોય ને તો આ સત્તરનો બસકો લઈ અને અમે અમારા ગામ માળિયામાં જઈ રહ્યા છીએ, અને જો મેલડી એટલી જબરી હોય, હિન્દુઓની દેવ એટલી તાકાતવર હોય ને તો સાડા ત્રણ દિવસમાં આવી અને માળિયા ગામથી આ સત્તરનો બસકો ઉપાડીને લઈ જાય તો માનીએ કે હિન્દુઓ સાચા છે અને એમની દેવી માતા મેલડી સાચી છે, નહીતર આ બધું ખોટું છે અને આમાં કોઈ દેવ ધર્મ છે જ નહીં. આટલું કહી અને પછી તેઓ આ બચકો ઉપાડીને ફરી એ બાખોરામાંથી બહાર નીકળ્યા અને ફરી પાછા ચાલતા ચાલતા જ્યાં ઘોડા ઊંટ એમના ઊભા હતા માળિયા ગામના ઝાંપે ત્યાં પહોંચ્યા અને ઊંટ ઉપર આ બસકો મૂકી અને પછી તેઓ ત્યાંથી પોતાના ઊંટને લઈ અને ત્યાંથી ચાલી નીકળ્યા. અને હવે એમના ચાલી નીકળી ગયા પછી લગભગ હવે પાંચ વાગ્યાનો સમય થયો અને હવે વાહતાજીમાં મેલડીના ભુવા જાગે છે અને જાગીને નાહી ધોઈને દેહને પવિત્ર કરી અને હવે તેઓ હાથમાં અંગારા છે અને ધૂપેલિયામાં અંગારા લઈ અને જેવામાં મેલડીના મંદિરમાં આવે છે અને આવી અને જેવી નજર કરીને ત્યાં તો તેમના ડોળા ફાટી ગયા, કેમ કે મંદિરની બાજુમાં એક મોટું બાખોરું પાડેલું છે. પછી તેઓ મંદિરમાં અને પાલખમાં જુએ છે તો એકે માતાજીના સોના ચાંદીના સત્તર નથી અને આ બધું જ ચોર ચોરી ગયા છે ને આ બાખોરું જોતાની સાથે જ તેઓ સમજી ગયા કે આહા હા, મારી મેલડીના મંદિરમાં ચોરી થઈ ગઈ છે. અને પછી તો તેમણે જે હાથમાં ધૂપેલિયું હતું એ નીચે પટકાણું અને બધા અંગારા જ્યારે નીચે પથરાણા ત્યારે તેના ઉપર વાહતાજી ઉઘાડા પગે ચાલતા ચાલતા આવે છે માં મેલડીના પાલખમાં અને જે ફળું હતું તેની સામું હાથ લાંબો કરીને કહે છે કે હે મારી મેલડી, લાગે છે કે આજે તું આકાશમાં ઉડી ગઈ છે, કાં તો તું પાતાળમાં ઉતરી ગઈ છે, કાં તો પછી અહીંયા જે પેલા ચોર આવ્યા હતા ને તેઓ એમની જોડીમાં નાખી અને બસકામાં લાગે છે કે મારી મેલડી તને બાંધીને લઈ ગયા, નહીતર તારું મંદિર આજે આવું ના પડ્યું હોત. આમ કહી અને વાહતાજીમાં મેલડીને મેણા મારતા રડી પડ્યા ને કહે છે કે મારી મેલડી સાંભળ, મારી કદાચ અહીંયાથી સો સો ગાંવ દૂર જો કોઈ તારો વિશ્વાસુ માણસ હોય ને તો એની કિંમતી મિલકત ત્યાં મૂકે ને ત્યારે એમ કહે છે કે હે મારા તોરણિયા લીમડાવાળી, મારી રેહમિયાના સીમાડાવાળી મારી મેલડી, મારી આટલી મિલકતનું ધ્યાન રાખજે, હું અહીંયા એકલો છું. ત્યારે મેલડી સો સો ગામના અંતરે તું એમની મિલકતની રક્ષા કરે છે અને એ માણસ ભાવેથી તને ભજે છે ને તારી માનતાઓ પૂરી કરે છે. પણ આ તો તારી મિલકત હતી અને તારી મિલકતમાં ચોરી થાય ને મારી મેલડી આજે તું જો આમ સાની માની ચૂપ થઈને સૂઈ રહેતી હોય ને તો માળી ફટશે તને. અને મેં સપને નહોતું વિચાર્યું કે મારી મેલડીના મંદિરમાં એની પોતાની મિલકતની ચોરી થાય ને મારી મેલડી આમ બેઠી બેઠી જોતી રહેશે. અને આવું જ્યારે વાહતાજી ભુવાએ કહ્યું ને ત્યાં તો મારી મેલડીએ એ પાલકમાંથી બેબી અવાજ કર્યો કે હે મારા ભુવા વાહતાજી સાંભળ, આજે હું મેલડી તને કહું છું અને આજે હું મેલડી બોલું છું. સવા વેતની નાગણી બની અને જે ચોર ગયા છે ને એમના ડગલે ડગલે હું ડગલા માંડું અને તેઓ રેહમિયાનો ઝાંપો તો વટી ગયા છે, પણ મારા ભુવા સાંભળ, જો એ પંદરમાંથી એકેયને જો રેહમિયાનો સીમાડો વટે એ પહેલાં જો પંદરે પંદરને આંધળા કરી અને જો રેહમિયા ગામના સીમાડામાં જ ભટકતા ના કરી નાખું ને તો તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ મારી મેલડીએ આટલું કહી અને આ બાજુ પંદરે પંદર માણસોની પાછળ મારી મેલડીએ ડગલા માંડ્યા અને એ પંદર ઘોડા અને ઊંટ સવારોને મારી મેલડીએ આંધળા કર્યા અને રેહમિયાના સીમાડો વટવા ના દીધો અને ત્યાં જ તેમને આંધળા કરીને ભટકતા કર્યા. અને આ બાજુ વાહતાજી ભુવાજીએ આ વાત ગામના માણસોને કરીને ગામ આખું પહોંચ્યું ત્યાં અને ત્યાં જઈને જુએ છે તો પંદર પંદર જુવાનિયાઓ આંધળા થઈ અને રસ્તો શોધી રહ્યા છે, પણ મારી મેલડીએ રેહમિયાનો સીમાડો એમને વટવા નથી દીધો. અને પછી માં મેલડીની મિલકત પાછી લઈ લેવામાં આવી અને માં મેલડીના મંદિરે આવી અને તેઓએ પોતાની ભૂલને કબૂલ કરીને ત્યારે મારી મેલડીએ એમને જીવન દાન દીધું. તો મિત્રો, આવા કામ છે મારી રેહમિયાની મેલડીના. મિત્રો, આવા જ વિડીયોને રોજ રાત્રે જોવા માટે આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.